એક વિચાર આવી રહ્યો છે મનમાં, રત્નો ઘેર ગયેલો એમ સાંભળ્યું પણ આવ્યો છે કોણ ને એમ. હવે એના નંબર ને મળે મારે મારે ફોન કરવાનો હતેલો રત્નાને, પણ નંબર ને મળે ફોન કરવાની હતેલી. પેલા મારા પોરિયા ગામ જરીક પરો ભાળતો હતો તો અસલ એમ કેતેલી એમ અને કલ્યાણા મંગાડેલા રહી આ લેવાની જરૂર હતી, પણ આ મને આવે ને તે દી વાડી જ આવે છે ડાયરેક્ટ, પણ હું ખબર આ વાડી આવે કે નહીં આવે. આટલો બધો રેત નહીં છે યો મારી વાડી આયા વગરનો. કદાચ તેનો સાકીને આવ્યો હોય, કદી ને કદી પી લીધું હોય ત્યારે કદાચ સાકીને આવ્યો કૂતો હોય એની વાડી મોણાનો નકળે નકળે ઓરો. એક કામ કર્યો અહીંયા આવે કે નહીં આવે, બાકી એની વાડી મને જવા દે ભાળવા. એની વાટા કોણ સુધી જવું, કદાચ આવ્યો હોય તો વાડી હોય. આ કઈ નહીં રે, તારી વાડી આવા કરતેલી આ વિચાર તે તારી વાડી તો હા તે તારી વાડી હું અત્યારે મેં કીધું રત્નો ઘેર ગયો એમ સાંભળ્યું.
રત્ને ઊભી મારી વાડી આવે કરતેલી. મારી વાડી શું હતેલી?
મેં કીધું આતરા દનનો દેખાય નહીં રહ્યો એમ.
હા, ઘેર તો ગયેલો તેરો, હું ઘેર ફરીને નાહી આવ્યો. આજે આવ્યો જમીનદાર નો
તારા બધો બધો કેમ એવો થઈ રહ્યો, જાણ કરીને માર્યો હોય એમ થઈ રહ્યો.
કેવો થઈ રહ્યો? કાં મારે એવો થઈ રહ્યો? તો ઘેર ગયો.
આ ઘેર ગયો કઈ કરીને વાહણે લાગી રહ્યો કે પાર સોહી લીધો રા એટલા દનમાં સોહાઈ ગયો પાર
હા, સ્વામી હું લીધો તા તા મજા આવ્યો ઘેર ઉલતો હો.
મજા આવ્યો.
એ રાય હું કઈ કામે જડે નહીં. એ હું એક હાથે એક, એક હાથે એક, બે બે ત્રણ ત્રણ બી રેખણા તપી ગયો એમ કડક.
તેરા કઈ પોરી નોકડાટી મેલે લાગ્યા, નોક લાગી રહ્યા ગળામાં.
અરે નોખડા તેની એ હું એકદમ સાકી ગયેલો કે ગાડી લઈને જાતલો કે પડી ગયો પેલા કાંટામાં જઈ ભરાય.
હા કઈ ના એમ નથી કહેવાના કે આ મન પોરી નોકડાટ નાખી, પેલી પોરી બધી નહીં હોત નોકડાટ નાખી ગયો હોય કદાચ, મને એમ લાગે
હા, નોખડાટવાનું કઈ મેં હું ગાડી લઈને જાતલો ને કાંટામાં પડી ગયો એમ.
કાટમ પડી ગયો.
વાડ કરી આપણે અહીં પેલી વાડ્યો કરી મેલે, તને ખબર છે?
એ ખબર હે મને કોઈ એકબીજાને કેવા રહી મરે ને ત્યાં સેડામ સરકાવતા હોય ને તો કાંટો ખોઈ દેશે.
હા, હે એના શેડામાં હું સરકાર લઈને જાતેલો સાકી રહેલો પાછો કેતરી હું ઓછી નહીં, કમસે કમ ઘણી બિયર પી ગયો બધી.
ઘણો
એ તે સાકેલો ફેરનો ગાડી લઈને ઘેર જાતલો, પેલો શેડો હતો કે હાંકડો દરેકનો, એના શેડાની પાસે પાસે વાડ હતી. મન હજો બ્રેક મારવાને બદલે લેવર હમણાઈ ગયું.
પેલી આપણી ગાડી ફૂલ થાય તો ગાડી ફૂલ થાય નહીં થાય ત્યારે શું કરે એમ.
પણ અસલ મારી વાત સાંભળ, લેવર હમણાઈ ગયું.
હા
તેવો ગયો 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 છીદ પેલી કાંટાની વાડમાં.
હમ હમ થયું હોય કેમ
અરે તું વાત જવા દે. હું ગાડી ગાંગરતી ગાંગરતી બંધ થઈ ગઈ થઈ ગઈ પણ મારો ગાંગરવાનું બંધ નહીં થયું ફેર.
તું અહીં પડે પડે પાડતો હોય, ગાડી પાદે ને તું પાડતો હોય શું ખબર.
અરે તે તો બંધ થઈ ગયેલી પણ મારો બંધ નહીં થયું ગાંગરવાનું એમ.
તારું પાદવાનું બંધ નહીં થાય એમ કે ગાંગરવાની કા વાત કરે, અહીં હવા ની પસાડી નીકળતી હોય તને.
ના હા, દેહા ની એ નક્કી નહીં સાકેલ એમ પદાઈ ગયો હે. એ તો આ સાકેલ એમ ખબર નહીં પડી હોય, કદાચ નકળે બી ગયો હે કહેવાય નહીં, પણ
હમ તાજો હાલ તો ભોં ભોં કઈનો સરકી દી પડી હોય તો ખૂતણું બી ગયાળું કરી હોય નહીં માલુમ.
એ તે એવું થાય જાય હતી. ફેર ફેર નો મેં કીધું હા એની બોન સાપુ નહીં રોકાવે હો, ઘેર આવે ને બે દીતી થઈ જાય હો, ઇજ્જત નકળી જાય આખી. મેં એમ કરીને નાઠો ને નાહી આવ્યો અહીં.
તું પેલા ઘેર ગયો પેલા ડોહા જેવો થઈ ગયો, પેલા ડોહા આપણા એના કેવા કરે.
અરે તો તું આ હિન દોહા કેવા કરે એને છોડ, પણ માન તું ભારત એકવાર વિચાર કરતી.
હું વિચાર કરે. હા તું પેલો કે તમે કઈ કોરી માર્યો નો ગદાડી ગદાડી ને આવ્યો ને હા ગાડી ના બાના પાડી દે તે કામ કરે.
હા કે ને
રત્નો ઘેર ગયા મને બી તુક આવી રહેલી રે, કદાચ લાયો હે થોડું ઘણું તો કઈનું કાદુ વાટકી જડી જતું ને.
લે હું કઈ આઈ હું લાવતા ભાડલા કઈ દન કામે કઈ હું લઈને આવે તઈ જેટલું ખાવો પીવો તઈ ઘેર કરી અવાય.
હે અરે ખાવાની વાત નહીં રત્ના, પીવાની વાત છે.
આ તે પણ ઘેર હું તેના ઘેર કળાઈ કળાઈ પીને આવ્યો.
પણ કાદુ વાટકી જ લેતો આવતો.
આ કાદુ વાટકી લાવતા લાવતા કઈ વાટે લાવ દતડી જાય તો ત્યાં પૂરું થઈ જાય. માણા આપણું છે કે પેલો કદાચ
હું આ નવરો તું આવી ગયો, તારે વાડી આવતી તે કદાચ તારી બે હીરે જોઈને આલી હતી, કદાચ લાયો એમ કે.
આ મારે બેર હું જઈને તને આલવાની હતી. હું હું તારી કને આવ્યો, મેં કીધું આ નેત્રાદન ને થતરી આવી રહી, પૈસા માંગી માંગીને થાય કે નહીં આલે. મેં જવા દે રત્ની કે મેં પૈસા આલે હે થોડા ઘણા પચાસ રૂપિયા.
હમ હું કાંતા પૈસા લો, હું હું માંદી થઈ રહી ને
મેં કટક કટક જઈને લાવીને પીવું એમ. તને શું થાય રીતે માંદી થઈ રહી?
આ તાવ આવે રે જબરો એમ, આ કામ કામ કરી કરીને રે એમ.
તાવ આવે? હા તે દવાખાને જઈને દવા લઈ અવાય.
તે પેલા મારા પોરિયા ગમરે અહીં જાતો ઘડીક ઉભો ઉભો ઘેર ફરી આવતો કે નહીં?
તારા પોરિયા હા જવાનો હતો પણ ફેર મેં કે એમ થયું એની બોન છાપુ એના પોરિયા એકલા ઘેર રહ્યા ને તે કે પૈસા હોય કોણ નહીં હોય પાછા કે પેલે ફલાણો આયો રે થોડાક માંગવા દે ને હા આયા હને ગંતા લીલે હે એમ કરીને કે કરે હું ફેર નહીં ગયો એમ.
તે હજાર બે હજાર રૂપિયા આલતો આવતો હું તને આલી દેતી, મારે શેટી આલ્યા ની છે.
હા આ તે મેં માંગ હે કઈ મારી ગંતા મન મેં પીવામાં ઓછા પડે કરીને ફેર હું હજુ ગયો ને.
એ તો ગયો નહીં તો તો ખમક નો જાતો ને તે મારા પેલા પોરિયા ખર્ચામાં ઘાલતો, પીવાનું માંગતો ને હેલું કરતો ને ખર્ચા વધારે ભરાતો, તે કરતા ગયો ને એ બરાબર.
હા ઓહો હા
એ ફોન કરીને જ વાત કરી લી બાકી.
હું ફોન કરીને વાત કરી લે. ઓલ તો જાતો તો પૈસા મારે કે માંગતા હતા તે આ તો મને કહેતી તું પીવાડીને ખર્ચામાં ખલાડતો એમ કે પોરિયા કે નહીં માંગતો હું હજુ પીવા તો હજુ શરમ નહીં આવે.
હા તારી ટેવ કેવી તો પીપી ના હલી ગાડીઓ લઈને કોણ કઈ ભરાઈ ગયેલો એમ કે પદાઈ જાય પદાઈ જાય એમ ફેર એમ પોરિયા હમ કાતા રૂપિયા નકળે મારા.
એ ધાબ એમ પડી જવાય ને બધું થાય પણ એમ તારા પોરિયા કને હજુ હું નહીં માંગતો.
હમ
પીવાનું કદાચ હતું તો હાલતા પી લેતો એમ કી ભાળતો થોડું ઘણું પીવડાવે એમ.
એ
હા તો કેવો પડે ત્યારે.
રે હું બી આવેલી રત્નો ઘેર ગયો દાહ રાખે રે માણા બાકી તું લાયો નહીં કશું
હા કાં તું રે તે તો એની બોન છાપું મને તો હું તેની હારા ઓલે રે એમ પછી એક નો ફેંકી તે તો મેળ કરે પછી એક રૂપિયા રે.
આનું પસાર એક નંબર. હા તું માંગતો પેલે પેલે ભીખ માંગવા આવ્યો એમ તો કરી રહ્યો નહીં જાણે.
આ ઘેર બધા પૂરા થઈ ગયા એમ કે.
ઘેર પૂરા થઈ ગયા, મેસલો ઘેર મોકલ્યો તને
હા શેઠિયા એટલે લીન ગયેલો રે થોડાક વાપરવા પૂરતા ઘેર લીન નાહી ગયો અહીં ઘેર આલીને નહીં ગયેલો.
કલેડું લાવ્યો તે કાલ દે માર કલેડું ભાંગી ગયું તો પચાસ રૂપિયાનું.
કલેડો તે ખરા મેં લીધેલા પણ મેં શું થયું કડે કલેડા લઈ લીધા ને ફેર નો પેલો એક મારો ભાઈબંધ ભેગો થયો.
હે હમ હમ
મને કે લે ફલાણા ઠીકણા તો કામે તો આયો દાયો કદી ને કદી પીવડા દે મન કાધું કે મન હજુ દિયા આવી ગઈ. મેં કીધું મારા ભાઈબંધ, મેં કીધું ભાઈબંધ ને નહીં પીવડાવો તો કોને પીવડાવું? હું આમ ભરાયો પીવા મેં લીધા બે. ફેર ન થયો કે અરે તારે હું કે મારો ભાઈબંધ મન પીવડાવે તો હું કેવો કે હું દિલું તેને લીધા શેર. મને એમ થઈ ગયું ને શેર લીધા મને મેં હજુ બે લઈ લેવા દે એમ થઈ મેં ફેર ઉઠે પડ્યો ને બે લેતા લેતા મેં શેર લઈ લીધા.
એક એક કામ કરને તું.
મને નહીં ફેર પી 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 શું થયું તને કુ તે કલેડા ને છે ને પેલા પૈસા ઓછા પડ્યા તેના ને હાલીને નહીં આવ્યો હું કલેડા હાદી.
હા હા એક કામ કરતો હું ખૂતણું કાઢીને લઈ આવતો હું તારી સડીને.
છોકરો સડી હાલવાનો હતો, પૈસા નહીં હતા, પણ હું હતો મારે બે હારો પેલો સણિયાન એવું લાવતો કે તે દે હાલી આવી.
હમ
યાર ફેર મેં કીધું હા ચાલો મારે એની બોહન છાપો. હા
એક કામ કર, હા પણ ઘણો ટાઈમ થઈ ગયો વાત કરતા, તે તું બી આયો રત્નો ઘણા સમય, તે હું સા મેલ લાવું.
હા હમ સા મેલ લાવે.
હે તું સો રૂપિયા એટલે પચાસ રૂપિયા હરા હારું માંગી રે, બાકી હારો નહીં હે, હું સા મેલ લાવું.
હા તે તે શાહ પીવડાવ દે. હા તાર હાલવાના મન ને મેં પૈસા તાર શાહ પીવડાવ દે જા પી મેલ લાવ તાર એની હો એની બોહન છાપો.
હો ચાલ ત્યાં બહી જા હારો. હો
હા તે પૈસા માંગ્યા શાહ હારું તે હાય મારો બધી મગજ રત્ની જેવું થઈ ગયું. ખરા હારું રે તે હારાને બદલે શાહ પીવડાવી રહી. હા શાહ પી લેવી પડે લાગે કોણ હું એની બોહન છાપો. આ તે હજુ ઉકાળે કોણ કેર બાર મહિના એને અરે તારે હા આવી ગયો ઉકાળે.
લે રે, બાર મહિના નહીં થાય. હું તે હું બાર મહિના બાર મહિના મારું કામ કેવું તને ખબર ખરી ને?
તે ત્યાં કેવી હેવી છે તે ખાનું દૂધ આવ્યું
આ દૂધ વાળી સારે આ પેલી કૂતરી વહી રહેલી કે મારા ભૂકામાં તેની તે હાની તે હું કાયમ હિના દૂધ નહીં પીવું.
અત્યારે બોહન છાપો. હું આ કૂતરીના દૂધની સા એટલે હું નહીં પીવો તે સા તારી લે તાર પણ કાદો ખડકા માર લે તો કેક લાગે એમ.
હા તું પી ભાળ, એકવાર પી ને બાર બાર આવે.
હમ હમ હા તે કૂતરીના દૂધની નહીં મળે લાગે.
હમ
હા તે પેલા મન તો ગધેડાનું ગધેડાનું લાગી રહ્યું.
નહીં મળે, કાયમ જ દૂધ હું પીવું છે.
હા
માર કૂતરીને ધોવી પડે હાસ હવેરી.
પણ મને તો એમ લાગી રહ્યું ગધેડાના દૂધની સા. હોય હોય ભાળ મારે હારું ખાસ તું મેં કીને લાવી ગધેડાના દૂધની એટલે જ તું નહીં પી રહી હતી.
મારે સહાનો બંધાણ જ નથી. મારે શેઠી આવી જાય ને તેને કૂતરીનું દૂધ કાઢીને સામે આલ દઉં, ત્યાં તે ટાડી પડેલી તે તરત તને આલ નાખી.
નહીં હોય. હા
અને મારા હારું છે ને અલગ મેલું હું ડગરીના દૂધની
અરે તેર મને હેવી લાગી, તેર હેવી લાગી ફીકી ફીકી સા ભૂંડી.
તો ટાડી જ પડેલી કઈ ખબર નહીં સાંભળે નહીં કઈ જાણે તું.
અરે હું કા માણસ ની ની પીવડાવ હોય ની પીવડાવે ટાઢી પીવડાવ દે.
પણ ટાડી પડી તો વગડે તેની હાર મેં રત્ન આયત રત્નાને પીવાડ દઉં.
હવે હા પી લે આ દે લે તે એની બોહન છાપો હું કૂતરીના દૂધની કૂતરીના દૂધની પણ હવાદી લાગી હો.
લે હા દાદા તમો હતી હવાદી લાગી કે તમને
કા હવાદી લાગી? હા ભૂંડે સાહ લાગી ખડેલી હાટ મન.
કે ભૂંડી લાગી હે?
અરે કડવી ડોહ લાગી મને તે જાણે મોં ભૂંડો થઈ ગયો પેલો.
પેલું ઘેર પીપી ને પેલું શું કે મોતર હિયું ગળું બળતું જાય ને એટલે તમને અસર લાગે.
હા હે યો તમને તે બસ
આ ધા ગળી લાગ કેવાય.
ગળે કેવાય. હા જાણે પેલા ઊંટડાના દૂધની કુનહાના ગધેડાના કુનહાના દૂધની મેકીને લાવે કૂતરીના દૂધની સા લાગે તે લીધી.
ગમે ના દૂધની બાકી પી લીધી કે તે
હા પીવું પડે પેર હું કરે જેવું તેવું. હવે હાલે નહીં પીવે તો માણસને એમ થાય કે મારતા નહીં પીધું રે, જાણ હું કઈક કરી દઈને હાલ દેતી હોય એમ. જાણ ભારી મોટો શોકો ભગત મારે ઘેર નહીં પીવે એમ થાય તેને હારું પછી પી લેવું એમ.
હું છે ને તારી બેન તો નહીં પાંચ દને દસ દને હું કાયમ માર ખાસ હવે ઊંઘળવાનું હોય.
હા તો હા પંદર વીસ દિન ડુંગળા છે. આ હું ગયો તેના તને તું ચિત્રા પહેર રહી હજો. આ બુસટ ને એવું બધું જ તેના તને હું તને ભાળીને ગયેલો.
અરે
આ તેને હું સરકીને ગયેલો તેના તને.
કાયમ અંતર જ લગાડું છે હું મને.
આ અંતર લગાડવાનું બંધ કરી લે મને જવા દે. મારે બેર બઠ્ઠી હોય તે તેનું કઈ કામ ધંધે ચડાવ નહીં ત્યારે તે આખો દન બહી રહે એમ.
હમ
તારે એ જોબ તે ફાંકા શીખ્યા કરે છે. મને જવા દે ને ત્યારે પટ્ટી બટ્ટી વાટ જો હે.
હા નીકળ ત્યાર હું તારી જરૂર નહીં મળે કે પીવાનું ડાવા કીધું ત્યારથી લાવ્યો નહીં અને આમ તો દોડીને આવ્યો મારી ગમે કદું પીતી જ કઈ નહીં.